હાઈ સ્કૂલ હાઈસ્કૂલને ભરૂચ જિલ્લાની શ્રેષ્ઠ સ્કૂલ તરીકે પસંદગી પામી છે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે દરેક જિલ્લામાં ગુણવત્તા સભર કાર્ય કરતી શાળાઓને બિરદાવવામાં તથા વધુ વિશેષ સારું કાર્ય કરવા પ્રોત્સાહિત થાય તે હેતુસર શ્રેષ્ઠ શાળા તરીકે પસંદ કરી એક લાખ રૂપિયાની ગ્રાન્ટ પાડવામાં આવે છે ચાલુ વર્ષે અંકલેશ્વરની ની જૈનિથ હાઈસ્કુલ ભરૂચ જિલ્લાની શહેરી વિસ્તારની શ્રેષ્ઠ શાળામાં પસંદગી પામી છે તથા એક લાખ રૂપિયાની વધારાની ગ્રાન્ટ મળી છે ઉલ્લેખનીય છે કે શ્રેષ્ઠ શાળામાં નામાંકન કરવા માટે શાળાના બોર્ડનું પરિણામ ભૌતિક સુવિધાઓ શૈક્ષણિક વ્યવસ્થાપન સેનેટરી સુવિધાઓ વિદ્યાર્થી સુખાકારીની સહલતો રમતનું મેદાન તથા વિવિધ પરીક્ષાઓ શાળાના વિદ્યાર્થીઓની સિદ્ધિ જેવા જુદા જુદા માપદંડો પરિપૂર્ણ કર્યા પછી અધિકારીઓ શાળાની રૂબરૂ મુલાકાત લઈ તમામ બાબતોનું નિરીક્ષણ કરીને ગુણાંકન કરી શ્રેષ્ઠ શાળાની પસંદગી થતી હોય છે આ પ્રસંગે ટ્રસ્ટ મંડળના પ્રમુખ શ્રી સૌદ અહેમદ શેખ માનદ મંત્રી શ્રી જહાંગીર ખાન પઠાણ શાળાના ચેરમેન શ્રી ઇકબાલભાઈ પટેલ તથા તમામ ટ્રસ્ટીઓ અભિનંદન પાઠવ્યા હતા શાળાના ઇન્ચાર્જ આચાર્ય અક્રોશ દેસાએ જણાવ્યું હતું કે શ્રેષ્ઠ શાળાનો પુરસ્કાર એ શ્રેષ્ઠ ટીમ વર્ક પરિણામ